સમસ્ત હિન્દુ સમાજ himmatnagar દ્વારા પંચદેવ મંદિર ખાતે કરાયું જયાપાર્વતી વ્રત જાગરણનું ભવ્ય આયોજન. હિન્દુ ધર્મની દીકરીઓ માટે જયાપાર્વતી વ્રતનું એક આગવું મહત્વ હોય છે, જેમાં દીકરીઓ 5 દિવસ મોડું ભોજન કરે છે અને ભગવાનની આરાધના કરી પાંચમી રાત્રે જાગરણ કરે છે, જેમાં દીકરીઓ એક જ જગ્યાએ ભેગા થઈ સુરક્ષિત રીતે જાગરણ ઉજવી શકે છે. એ આશયથી સમસ્ત હિન્દુ સંગઠનોએ એક માળખા હેઠળ આવી ઉત્તમ રાસ ગરબાનું આયોજન કર્યું, જેમાં ફળાહાર, પ્રોત્સાહન ઇનામ અને દરેક દીકરીઓને શુભેચ્છા ભેટ આપવામાં આવી. આ કાર્યક્રમને સફળ બનાવવા himmatnagarના વેપારી મંડળ, હિન્દુ દાતાશ્રીઓ, સામાજિક સંસ્થાઓએ ઉદાર હાથે ફાળો આપ્યો અને પંચદેવ મંદિર મહાવીરનગરમાં ટ્રસ્ટી મંડળે પણ નિઃશુલ્ક જગા આપી. તેમજ દરેક સંગઠનના ભાઈઓ એકજૂથ થઈ સ્વયંસેવકોની ભૂમિકામાં જોવા મળ્યા. તેમજ પોલીસ પ્રશાસને પણ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ખડે પગે હાજરી આપી. સાબરકાંઠાની કોયલ એવા રિયાબેન પટેલ તથા સાગરભાઈ પંચાલે દીકરીઓને પોતાનો સ્વરરસ પીરસી વાતાવરણમાં ઉષ્મા લાવી હતી. હાજર સર્વેના મુખે એક જ વાત હતી કે આ જ રીતે સર્વે સંગઠનો એક રહી સમસ્ત હિન્દુ સમાજમાં માળખા હેઠળ આવા કાર્યક્રમો કરતા રહે. જ્યારે સ્થળ ઉપર હાજર સર્વે સંગઠનોમાં આગેવાનો અને કાર્યકરો પણ પોતાના દ્વારા કરાયેલી ભારે મહેનતને સફળ થતી જોઈ ખૂબ ઉત્સાહમાં દેખાયા હતા. Reporter Ghanshyamsinh Parmar, Gujarat Crime News, Himmatnagar.